બસ બસ મહેમાન, આટલે આટલે મારા માસ્ટરનું ઘર આ બાજુ આવ્યું છે. બસ એટલે આવજો મહેમાન. હવે આવી ગયો તો ગયો. બાઇકમાં પૈસા તો હતા નહીં આબા માટે. માસે સુઈ ના રહે હવે સારું છે, માસે ઉછાળવા કાંઠા પડી જાય. માસે ભૂખ તો લાગી, પણ હવે શું કહેવું, ખાવા પડ્યું હોય તો સારું. માસે પોહલાવા પડશે. જવા તો દો. શું કહે માસે? ઘેર આવી ગયો તો શું, પણ માસે હુર્યો ના આવે તો સારું હે. માસે ને ઉઠાવવા પડશે. લ્યા, માસે તો કેવા પડ્યા છે લગા. માસે, એ માસે, અલ્યા શું તું ઊંઘવા લ્યા તમે?
હા હા મછે આવો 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 શાંતિ.
માસે શાંતિ?
કેમ તમારે અત્યારે આવું?
અલ્યા બીજા તા શું આવતા ઊંઝા તા?
ના ના યાર, આમાં તો ઊંઝો તો યાર ચો પી ગયો એમણે તો શું યાર,
એવું તેમાં ગોદડું બોદડું પાથરે હુરતા હોય તો.
ગોદડું જ નહીં.
અલ્યા માસે, તમે તમારા ઘેર આવ્યા હોત તો ના હાલત ગોદડું.
એટલે હવે ગોદડું લેવા એટલે આવું તમારા ઘેર યાર.
અને તમારે આવું ને આપડે, હું તમારા ઘેર ના આવ્યો પૈસા.
આ બે બે ખરા બે હું પોણી લાવું.
શાંતિ છે ને? માસે પાણી ભરવા જાય, મોબાઈલ પડ્યો હે, પૈસા તો હતા નહીં ભાડાના. કોઈક કાંડ રચવું પડશે.
જો મચ્છે પોણી પીવો. હા, શું ભાઈ, આમ શાંતિ હે ને?
બસ શાંતિ. શું ચાલે તમારે?
હવે હું સારું, હું લોટો મેં આવું.
છે લોટો મેલવા જો, મારે મોબાઈલ લઈ રહેવો પડશે ફટાફટ. છે ભાઈ ના જાય તો સારું છે. માસે,
હા, આવી ગયો આવી ગયો.
હા માસે તો જ્યાદા યાર તો બેહો કે યાર.
કોઈ તો જ્યાં લોટો મેળવા ગયો.
એવું બસ શાંતિ.
કેવું વાગો, આમ સારું હે ને?
વાવેતર બીજું શું સારું એમ?
હાલ તો સારું છે.
હા બસ.
રાત તો રાત રોકાવાનું હે ને?
ના ના
હું બાજુ ઘેરથી ગોદડું લેતા આવું યાર, તમારે પથારી કરી દઉં કે?
ના ના યાર માસે ચો હુરવ યાર. યાર તમારે ગોદડું હોય નહીં હુરવાનું, મને ચો ઉગાડશે તમે કહો.
તો હું લેતા આવું યાર બાજુવાળાથી.
ના ના, કોકના ઘેર નહીં જાવું.
એ તો હાલ લે તો તારા તમને હું લેતા આવું, ચિંતા કરે તમારે તો ઊંઘાડમાં ઘેર યાર.
ના ના, કોઈ ગોદડું લાવવું નહીં, તમે હુરો હું જઉં.
ના ના યાર, તમે બે હું લઈને આવું.
ના અરે માસે નહીં લાવવું, ચાલશે.
બે એમ ખાલી બે હું લઈને આવું. ના ના, હું લઈને આવું.
માસે જતો રે, મને જવા દો ફટાફટ.
ગોદડું તો છે નહીં, આ પોબલો પડ્યો ને ઘેરે કોઈ દેખાય, કોઈ પૂખું બુખું ને લઈ જવા દેજે. કોઠેના હારું એ પડી પૂખું પડી જવા દે. ના માછર લ્યા, માછર તો જતો રહ્યો. ત્યાં મને હું ગોદડું લેવા ગયો એટલે જતો રહ્યો. એ ચાલશે તો પાછું મિલ્યા છે ને કોળી પેલું ઉઠશે ને એટલે પોતા કરશે. માછે તો કોઈ જો અમે ઘરમાં ચાકો જ નતો, ડોશી એ નહીં, અમે ચા કોણ મિલ્યા ને મને તો આવડતો નહીં. તો ગોદડું નતું હોય, ચા કોણ જતું હોય ઘરમાં. હોય છે મને તો ઊંઘવા દે. કેટલા વાગે? એટલે ફોન જોઈજો. યાર ફોન તો હોય મિલીને જો તમે ફોન નહીં, આ માછે જ નહીં લઈ ગયો. માછે મને લાગે માછે જ લઈ ગયો. હું વહીથી જવા દે, હજુ કોઈ ઘણો આગળ નહીં ગયો હોય.
એનો મોબાઈલ લાવ્યો, જોવા દેજે. હા, પૈસા તો હતા નહીં. અને આ માસીએ તો મોબાઈલ મોટો બધો લાવ્યો હે. યા માસી ચોથી કમળ આવડો મોટો મોબાઈલ લાવ્યો હે.
શું હોય ખબર પડે કરજા કે ને લીયા લી આવે. બેઠું લાગે આમાં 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 કોઈ તો મોડું મોડું બેઠું નહીં, ચેક કરવા દેજે. વાઠે વાઠે ભાઈ શું કરે આમાં આમાં કોઈ બેઠું જ નહીં, ચોરતો જ નહીં.
પેલો ભાઈ જતો મોબાઈલ જોવા દે. લ્યા, આ શું આ રીતે હોય છે આમાં? લ્યા, માસી મોબાઈલને શું કર્યું છે? પૈસા તો હતા નહીં, પણ હવે કોઈક કરવું પડશે, મોબાઈલ આલ દેવો પડશે કોઈને.
એટલે શું કરે ભાઈ તમે હોય?
હા, મહેમાન.
ચોયના મહેમાનો તમે?
અમે ઓય મારા માસી નહીં જતા.
હા, છે માસે?
અરે માસી,
માસ્ટર નો મગન માસે બની જાવ એકણ ગોમો.
અરે મારા માસીનું નામ કોઈ પણ માસીનું નામ લેવું નહીં, કોઈક નામ લાવવું પડશે બીજાનું.
નોમ કો મહેમાન, નોમ શું?
મારા માસીના ઘેર જતો મહેમાન યાર.
માસે તો મારે જ છે. હું તો મારા માસે બહાર ગમ જો ને તો મારા મહેમાન ઓળખાણ પાડું, પણ મહેમાનના નામ કહું માસીનું. મને ઘેર મેલવા, હું તમને મેલવાવું તમારા માસે ઘેર.
એવું?
બતાવો ખાલી એડો.
અરે પણ મહેમાન, હું મારા માસીના ઘેર ગયો તો.
પણ માસીનું નામ હશે મહેમાન.
મારા માસીનો ભાવ કાકો હે.
ભાવ કાકો?
હવે
પાવા કાકા છે આમાં ગામમાં જોવા મળતા નહીં ને કોઈ માણસ જ નહીં રોમનું. આ મહેમાન નક્કી ચોરી જ કરવા આયા એ. મારે કોઈ આઈડિયા કરીને પકડવા પડશે. મારા મોસો ચેતન કરી નાખું હાલ તરત જાય.
મહેમાન બેહો કે?
મહેમાન વાત તો હા, તમે તારા માસી ઘેર જવાનું રોટલા ખા નહીં?
હા. ના ના મહેમાન, હવે હું ઘેર જાઉં છું.
સારું, ઘેર જો જવાનું ખબર.
હારો મહેમાન આવો.
હમણાં એમ નહીં જવું, મહેમાનનું એડ્રેસ લેવું પડશે. અરે છોકરા ચોરી કરે, પાદરમાં બેઠા છોકરા ઉપરના ગેંગ લઈને આવ્યો તો શું ખબર પડે? આ તો અમને જવું પડશે મારા ફાધરમાં, એટલે એડ્રેસ લઈ લે.
હા મહેમાન પાછા આયા?
હવે મહેમાન, તમે જે બાજુના બાજુના છે ગમના છો?
અમે આ હોમલ્યા ગામના મહેમાન.
હોમ મેલું ગમના એમ?
ઓવે.
કોઈ શું માસે આવશે નહીં આવી કે આવું મેળવા?
ના ના, હું જતો રે, હમણાં બાઈક આવે કે ભાઈનું લેવા.
ભાઈ લેવા આવે એમ તો હું આજરા મેળવા આવું.
ઓવે. ના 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 મહેમાન, જતા રહ્યા અમે હો.
અમારે બાઈક છે નહીં એમ નહીં?
ના ના કોઈ ના ના મહેમાન, એ તો હું બાઈક ભાઈ આવે કે ફોન કરું ને લેવા આવે.
ગાડી છે. હા, કોઈ વાંધો નહીં, જરૂર પડે તો યા
હું ફોન કર્યો, આ ફોન કર.
નામ લેજો બંકાનું.
એવું તમારું નામ શું હોય?
અમારું નામ તો નામ હું કોઈ કહેતો જ નહીં.
તો બંકા નામ ચી રીતના લેવાનું અમાર?
બંકો, ગોમનો બંકો જ છું હું.
બંકો કહેવાનો?
હા હા હા, કોઈ વાંધો નહીં.
હા, તો બંકો કહેવાય ચાલશે ને?
હા, પાદામાં છોકરાને ચેતન કરું હું હાલ જઈ.
બંકો મને રમાડવા આવ્યો તો બંકાને હું રમાડ નાખ્યો. હે ફટાફટ હવે મારા મોબાઈલનો વેત કરવો પડશે.
ઢાઢ વધારવા આયા તું તાપણી નહીં કરી.
હા, એ લાવવું પડે કે
તો તમારે લેવા જવાના માટે પેલો ભાઈબંધ આવ્યો તો.
દર તમે જોઈ લાવો યાર. ઠીક હે.
દરરોજ તો હું લેવા જાઉં, તું ચો જોઈ?
અભી પેલા તો જો
મેણી અમે લેવા જાઉં, મેણી લેવા જાઉં, યાદ લેવા.
એ ચમ લડો લે,
પેલો ભાઈબંધ ચેડી આવશે.
વી શેતાના નામ વી શેતાન હાજર હો ગયા.
ચમ લડો,
ઓ ભાઈબંધ, અરે તાપણી માટે એટલે કે હું લેવા જઉં યાદ.
ચમ લડો ભાઈ બંધો?
હું કીધું હું લેવા જાઉં.
યાદર દવા હું લાવું.
ઈસો તાપને નહીં હળગાવ્યો. આ તો મારી બાજુના ગમે ગુંડા આયા.
હા,
તું જાજી
વાત બેવાના ભાઈ, બાજુના ગમે ગુંડા આય. હાથી ફર જો શું ખબર હે? બંડી પહેરેલી હે વ્હાઈટ કલરની, મોજડી હે, મોજડી હે, પેલું હે ઓથે નીકળે તો ઉડી હેડજો.
ગુંડા આવી જ ના. હા,
હું જોઈને આવ્યો વઠે વઠે સંપા કાઢીને ઉડજે ભાઈ, બૂટ કાઢ નાખ.
એ તું તા બુટ કાઢી નાખ લે, તા બુટ કાઢી નાખ.
એમ તો હું બીવરે ના આવ્યો બંકા જો બંકા નામ જે અમે કીધું પાય એમ તો બંકા નામ દીધું એમ તો નામ શું ખબર ને, જીવ તેવું થોડું હોય.
બંકો.
સાચી વાત. તાર નામ બંકો છે ને કીધું તાન.
બીવરે ના એમ તો શું ખબર હે, માં ગોમના જીવા છે ને બધા બંકા જ છે કીધું માથા ભારે.
પણ ભાઈબંધ તું બેસ કે અમને બીક લાગે.
હા,
એ ભાઈ ભાઈ હું ઊંઘું ઘેર છે, મારે આ મોડું થઈ ગયું યાર.
કરે મુझे લાડે તુજી
ઘડિયાળમાં વાજાય 10:45 થી.
10:45.
ઓવે.
તમે કોઈ હાચવીને જતા હશે, બીજું કોઈ નહીં. અને પેલો ભાઈબંધ ચમ આવે નહીં, એને ક્યાં કહી દેજો આવે તો.
એટલે ઠંડી વાતી, મને તો ઠંડી ઉડી ગઈ.
ઉડી જઈ, કોઈ વાંધો નહીં, ઉડાડો તાણી.
અમારે ઉડી ગઈ યાર એમ તો ભાઈ.
એ તૈયારી જજો, હવે નાઈ રહ્યો, મને તો બહુ બીક લાગે.
મને બીક લાગે છે.
તું તાર બૂટ પકડી જાજી કરતા બૂટ પટા થાય.
છોકરાને ચેતન કરે કે વાંધો નહીં, હવે તો છોકરા એમ તો જીવત એવડું હેડસી ત્યાં નીચે શેઠું જાય. પાછો હેડ્યો છોકરાનો ઉપાય ના એટલે સારું. છોકરા તો આમ તો ઉડી હેડસી. છોકરા અમારા ગેંગના માણસો જીવે તેવા થોડું હશે. બંકા ભેગું બેહાડ જતા રહી તો હાલ જ ઉડી હેડશે. હેડો. અમુક ખ્યાલ દઉં કે
પેલો હાથું જ નતું ને, મને તો બીક લાગે હાલ તો.
મારે ઠંડી ઉડી જી.
મને ઉડી ગયો તો. હવે તને ઘરમાં છે બીક લાગે.
હવે આ તો ફૂટી પેન બેસી ગયું, બીક લાગે.
પેલો આવે ના લે, પેલો આવે ના.
હા.
છોકરા
અલે આયો છે, આયો આયો.
કેવું નહીં ને છોકરાને કેવું નહીં ને કે ખબર પડી જાય મોબાઈલ વિશે.
ચૂપચાપ બેહી લે.
વેચવો તો પડશે ફટાફટ ફટાફટ મોબાઈલ વેચવો પડશે.
લે આ તો વેચવા વાત કરે.
આ
અલે આ તો વેચવા વાત કરે, શું કરશું લે?
બંધ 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 તું બંધ.
અલે વેચી બાચી આલો ઉડો લે.
અલા બોલ લે.
લે તું ક્યાં લે? અલે આયો.
અલ્યા, આ છોકરા ચમ ઉડી હેડે લ્યા? અલ્યા, પેલો કહેતો હતો કે બંકો, હું એના જેવો બંકો જ લાગુ એટલે ઉડી લાગે. મારે મોબાઈલ આલવો પડશે ફટાફટ મારે.
અલે ઉડો, અલે ઉડો.
લે આ તો મુડો શું થયું?
પેલો ચોર આયો.
લે આ તો પડ્યું. હું જો મરી જાય.
ચોર ચોર આયો, ચોર આયો.
ચોર
ચોકર
માં તો નહીં આવું ઈ.
હું એક વાત કહું છું, ચોર એ તો ચોર ના હતા. હા, આપણો ફોન લઈ ગયો કોઈ હોય જાતું, કોઈ જાતું તું આમ?
હા, તો એ બંડી વાળો તો માર ભાઈ કહેતો ચોર હે.
હા
કોઈ ફોન ની વાત કરતો હતો કોઈ?
હા, કે વેચવા અમને વેચવા વાતો કરતો તો.
હા હા
અમે નાહ્યા
એ તો ફોન વેચવાની વાત કરતો હશે. એ ચમણા જોયું છે?
પિલ્લા ઊભો તો
હા બાપુ જા. આ બાબા આ બકા આ
ચોકન
પિલ્લા જો
સીધો સીધો રોડ ની.
હા, આપડે વળો કે
બંડી વાળો હતો.
હા.
લે ચોર નહીં, એ મારો માછઈ જ છે.
તાર તો લે માં હોત હોય.
તારો માહો જ છે. જા તું, તમે ઘેર જજો, હું ફોન લઈને આવું.
હો લે.
એ વેચી મારશે નકર. મને જવા દો. હા, મને ખબર જ હતી કે હશે મારો માછે જ હશે. હા, એના શરમે ના આવી, એના માછે ના ઘેરથી ચોરી કરતે. હા, હાથમાં બાજા એની વાત છે. અને આ છોકરી તો ઓમ કહેતો હતો, મને લાગે વધારે બીવાણું લાગે. એના કાકાને માહો કહેતો જબ્બર બીવાણું લાગે. અમારે ઘેર જઈને વરાદ ઓકાય પછી હવે માછે જોડે એ ફોન લઈને તરત ઘેર જઈને વરાદ ઓકાય પછી આશીર્વાદ ઊંઘશે નહીં જો. તો ચો બીવાણો.
એ લા કોક ઉપાય મને લાગે ઈ જ સીગે જાઓ.
કમ્પ્લીટ હતો ને જગાઈ?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ હે.
હવે તો હાલ દઉં પૈસા.
સારું.
લો 1500. હવે તમે કોઈ ના જોડો હો, હવે ફોન આપણો થઈ ગયો બા.
હા હા
હા.
અરે આ માછે તમે તો ઠીક આટલે આવતા રહ્યા હો.
લા માસે, તમે હોય છો ક્યારે ઉર્યા નતા માસે?
હું તમને ગોતતો ગોતતો પાછો આવ્યો.
અલ્યા માસે,
અને ફોન ચો મેલ્યો?
લા માસે, મારા જોડે નહીં માસે ફોન.
ફોન તો તમે ઘેરથી લઈને તો હેડ્યા હતા.
ના ના માસે,
તો આ ફોન કોનો? એટલે આ ફોન તો મારો હે.
એટલે આ તો વેચા તો લીધો છે તમારો હશે, વાત કરો યાર.
માસે તમારો નહીં આ ફોન.
એટલે મારો ફોન હું ના ઓળખું?
આ જોયો નહીં હોય.
આમાં પૈસા પટી જતા કે પૈસા લેવા હારું.
લ્યા મૂર્ખા તું આ માછે માછે તું દુશ્મની તને શરમ ના આવી માછે ના ઘેરથી ચોરી કરતી?
એટલે માસે પૈસા નતા હવે આબા.
લે શું પૈસા નહીં નતા? પૈસા તું મારા જોડે માર્યા હું તને આલો.
એટલે માસે થાપ નથી ચોળો, વાગે હે.
લે તું સારું કામ કર્યું કે એટલે તને હું ના કહું.
એટલે આ તો બે માછે માછે રળ હોય છે. નક્કી નરુબા મને મારશે, યુવાનો ફોન લાગે, હાલવો પડશે. પણ આલુ છે નો 1500 વધારે લે, 1500 રૂપિયા લે.
તું માજા તો મન તો હું તને આલો. તું આ સારું કામ કર્યું કે તને હું ના છોડું.
એટલે માસે પૈસા થઈ રહ્યા હોય, ભાડો નતો આબા.
તે કીધું હોત તો હું તને મેલવા આવો ઠેઠ ઘેર.
લે માસે,
લે લે હવે સોમભાઈ તમે ફોન લાવો.
ફોન નહીં મળે કાયદેસર 1500 રૂપિયા તમારે માછે ના લે. હવે ફોન મેં લઈ લીધો, હવે તમારે લેવો હોય ને તો 1500 વધારે આલો, 3000 આલો, 3000.
હવે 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 હોભળો હું કહું એ માછે ને હો લે પૈસા હવે એને ઘેર જા દો.
હા હા,
અને આજથી માછે તારે ને મારે સંબંધ પૂરો. વાત તો મારે ઘેર આવતો ના.
ના માસે, આવું ના કરાય માસે.
એ તમારો સંબંધ પૂરો કરવો હોય
માસે
આજ હવે તમે ઘેર ના આવતા હવે મારા.
કરી દો.
તમે પૈસા આલ દેજો.
આ પૈસા મારે જોતા જ નહીં. હવે ચોર મારા માછે જોવે જ ના મારે.
હા, તમે 3000 આલી જાજો ને ફોન લઈ જાજો. લ્યો.
હવે કાલ કાલ બાલ આલી જાય. હાલ તો ફોન હાલ દો.
હા લ્યો, હળી જોલું તમે ઝૂંપડું કબજે કરી નાખશું.
હા, ના એવું ના કરતા, ઘર દવારી એટલી છે જ મારે.
આલી જાજો ફાઈનલ. હારું અડો તાણે આલી જાજો, અડો જગભાઈ.
તમે જો અને તું હવે તારી શકલ લો વર્તો માં ઘેર આવતો ના. આજથી આપણે બેન નો સંબંધ પૂરો. ન્યા જાય.
માસે તમારી જરૂર નહીં હેડો.
હા ન્યા.